ડભોઈ તાલુકાના ગોપાલપુરા ગામ ખાતે નવરાત્રી મહોત્સવનું ગામના આગેવાનો દ્વારા સતત પાંચમા વર્ષે સુંદર આયોજન કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના સીમડિયા જૂથ ગ્રામ પંચાયતમાં આવતું ગોપાલપુરા ગામ ખાતે છેલ્લા પાંચ વર્ષથી સતત નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન ગામમાં જ કરવામાં આવે છે. ગામની બહેન દીકરીઓ અને યુવકો ગામમાં જ ગરબા રમે છે. તે હેતુ સાથે ગામના આગેવાનો દ્વારા ગામના ગરબા મહોત્સવ અને શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું, અવિરત કરવામાં આવી રહ્યું છે. ત્યારે છેલ્લા પાંચ વર્ષથી ગોપાલપુરા ગામના ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉમટી પડી અને ગરબાની રમઝટ બોલાવતા હોય છે. ત્યારે આનંદ ઉત્સવ સાથે માં આદ્યશક્તિના નવલા નોરતાની ઉજવણી અને ગરબા રમી માતાજીની આરાધના ગ્રામજનો કરી રહ્યા છે. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News.
હું ગોપાલપુરા ગામનો વતની છું. સીમડિયા ગામ પંચાયતમાં અમારું ગામ ગામ આવેલું છે અને ડભોઈ વિધાનસભામાં લાગે છે. અમે દર વર્ષે નવરાત્રિનું ખૂબ સુંદર આયોજન કરીએ છીએ. અમારા ગામમાં તમામ જ્ઞાતિની વસ્તી રહે છે અને બધોનો અમને ફૂલ સપોર્ટ મળે છે. તડવી, વસાવા, બારિયા, મુસલમાન આ બધા એક થઈને અમે સુંદર મજાનું નવરાત્રિનું આયોજન દર વર્ષે કરીએ છીએ.